પાવર ગ્રીડના વિરોધ વચ્ચે ખેડૂતોના ઉચ્ચ વળતર માટે ભાજપના ધારાસભ્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. અમદાવાદ ખાવડાથી નવસારી પાવર ગ્રીડના વિરોધ વચ્ચે સૌથી મોટા સમાચાર જાણવા મળ્યા છે. ખેડૂતોને ઉચ્ચતર વળતર મળે તે માટે જિલ્લા કલેક્ટરને ભાજપના ધારાસભ્ય દ્વારા લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ધારાસભ્ય ગણપત વસાવા, મોહન ઢોડિયા, ઈશ્વર પરમાર સહિતના અગ્રણીઓએ રજૂઆત કરી છે. જિલ્લા ઘણા દિવસોથી સુરત જિલ્લાની કિંમતી જમીનોમાંથી પાવર ગ્રીડની લાઈન પસાર થતી હોય ઉચ્ચ વળતર મળે તેવી રજૂઆત કરી હતી. આ ઉપરાંત ગુજરાત સરકારના નાણામંત્રીની ગાંધીનગરમાં ખેડૂતોના હિતમાં રજૂઆત કરી છે. આ સાથે મુખ્યમંત્રીને રજૂઆત સાથે ફરી સુરત જિલ્લા કલેક્ટરને ખેડૂતોને સંતોષકારક વળતર મળે તેવી માંગ કરી હતી.
આજે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને મળવાનું થયું છે અને આજે મળવાનો મુખ્ય ઉદ્દેશ જે હતો એ છેલ્લા ઘણા મહિનાથી સુરત જિલ્લામાંથી જે ખાવડા, અમદાવાદ, નવસારી જે પાવર ગ્રીડની લાઈનો પસાર થાય છે, એ લાઈનો પસાર થાય છે એમાં સુરત જિલ્લાના ખેડૂતોની કિંમતી જમીનોમાંથી આ પાવર લાઈન પસાર થતી હોવાને કારણે ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે, ખેડૂતોની માંગણી અને લાગણી પ્રમાણેનું વળતર મળે. આ અંગે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને સમગ્ર ટીમ સાથે મળી ચૂક્યા હતા અને આ ઉપરાંત પણ ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ ગાંધીનગરમાં એપોઇન્ટમેન્ટ લઈને ખેડૂતોના હિતમાં આ સમગ્ર ટીમે રજૂઆત કરી છે. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે લોકોએ એપોઇન્ટમેન્ટ લઈને સમગ્ર સુરત જિલ્લામાંથી જે લાઈનો પસાર થાય છે એ અંગે વાકેફ કરવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ અમને ખાતરી આપી હતી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોના હિતની રક્ષા કરવાવાળી સરકાર છે અને ખેડૂતોને એનું યોગ્ય વળતર મળશે એ અંગેની ખાતરી પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને આપી હતી. આજે ફરી અમે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને જિલ્લાના ધારાસભ્યશ્રી, જિલ્લાની સંગઠનની ટીમ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સાથે મળીને અમે આ જ વાત ફરી દોહરાવીને ઝડપથી હવે આ પ્રશ્નનો નિકાલ થાય અને સુરત જિલ્લાના ખેડૂતોને એમની માંગણી પ્રમાણેનો યોગ્ય સંતોષકારક વળતર મળે એ વિષયની આજે અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આ પ્રશ્ન અંગે સત્વરે નિર્ણય કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાનો નિર્ણય એ જિલ્લા કલેક્ટરશ્રી કરશે.
સાહેબ, ખેડૂતો વારંવાર આવ્યા છે, રજૂઆત કરી છે, દ્વારા એમની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે એવું કહેવામાં આવી રહ્યું છે કે ફાઉન્ડેશનનું કામ કરવાનું ચાલુ કરી દીધું અને વળતરની કોઈ વાત નથી કરતા.
નહીં, અગાઉ આ જ ચેમ્બરની અંદર કલેક્ટરશ્રી, અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ, ભરતભાઈ, અમે લોકો ખેડૂત આગેવાનોની હાજરીમાં કલેક્ટરશ્રીને મળ્યા હતા. પાવર ગ્રીડના અધિકારીઓ સાથે પણ બેઠક થયેલી અને એ વખતે પણ ખેડૂતોને સારામાં સારું વળતર ચૂકવાય એ પ્રકારની રજૂઆત અમારા બધાની હતી. ત્યારબાદ પાવર ગ્રીડ કંપની કોઈ કારણોસર જે પ્રકારે ખેડૂતોની માંગણી હતી એ માંગણી પ્રમાણેનું વળતર ચૂકવવામાં સંમતિ બતાવી ન હતી, એટલા માટે અમે રાજ્ય સરકારમાં જઈને આ રજૂઆત કરવી પડી હતી.
તો શું લાગે, હવે અમને જે ન્યાય મળશે ખેડૂતોને?
ચોક્કસ, અમારે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને હિતને વરેલી આ પાર્ટી છે. અમારી સરકાર એ પણ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહેનારી સરકાર છે. એટલે સુરત જિલ્લાના ખેડૂતોની જે લાગણી છે એ પ્રકારેનું વળતર મળશે એવું અમને ચોક્કસ ખાતરી છે.